જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે રવિવાર છે. હું, હિતેન, ધ્રુમિલ અને મોહિત અમે ચારે આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા મેગીનો પ્રોગ્રામ ચાલુ છે એટલે એ બધા લાકડા વીણે છે. અહીં મોહિતભાઈ આપણે એ લાકડા ગોતે, વાડમાંથી લાકડા કાઢે. હાલો, હુકા હુકા ખાલી ગોતજો. રેડી?
હા, આ વાંધો નથી સુજલભાઈ.
આ આ હુકો કાઢી લો.
હા.
હમ આ આપણી જગ્યા છે, અહીંયા મેગીને એવું બનાવવાનું છે. જો આ પાણી પીવાનું અને વાસણ ધોવાનું બધું પાણી. અહીંયા બધું ઉપર બધે ખડ છે એટલે એ હળગી ન જાય, એટલે અમે નીચે બધું જ્યાં ખડ ઉગ્યું નથી એનો પ્રોગ્રામ કર્યો છે અહીં બનાવો. જો આપણે ટમેટા કપાઈ ગયા છે અને વટાણા થોડાક હતા એટલે વટાણા લીધા છે. આ કોથમરી છે અને મરચાં હારો લીધા છે. અને મેગીના અમે ચાર જણા છીએ તો ચાર પેકેટ લીધા. અને આમાં પીવાનું પાણી છે અને ઓલી વાસણ ધોવાનું પાણી. ઓકે, આટલી વસ્તુ છે બધી. અને ચૂલો આમ કર્યો છે ને બધી વસ્તુને આમ રહેવા દીધી. આ છાંયો હતો એટલે અહીં બે આવી ગયા છે, બધું બનાવે છે. જો તો ટમેટાને એવું બધું કપાઈ જાય પછી ચૂલો હળગાવી. હવે બધી તૈયારી થઈ ગઈ છે, ચૂલો હળગી ગયો છે આપણે. અને આની અંદર થોડોક મસાલો નાખ્યો, બાકી આમાં મસાલો અને આ ટમેટા ડુંગળી એવું આમાં કાપીને મૂક્યું છે. અને આમાં મેગી બધી ભરી છે. અને આ મસાલો લાવીને બધું આમાં નાખી દઈશું એટલે થઈ જાય. ધુમાડો થયો છે બહુ, પણ કાંઈ વાંધો નહીં, રેડી થઈ જશે. હવે પીવાનું પાણી થોડુંક જ વધ્યું છે. અને આ બધા કામ કરે છે. જો મેગી તો આપણી બનવા માંડી. પાણી હજી ગરમ થયું નથી, પાણી ગરમ થઈ જાય ત્યારે મેગીને એવું બધું નાખી દઈશું.
બધો મસાલો રેડી છે, જોઈ લો.
હાલો, બધું રેડી થઈ ગયું. હાલો, પછી બને એટલે બતાવીએ આગળનું. હાલો, હવે બધી તૈયારી થઈ ગઈ છે, ચૂલો હળગી ગયો છે આપણે. અને આની અંદર થોડોક મસાલો નાખ્યો, બાકી આમાં મસાલો અને આ ટમેટા ડુંગળી એવું આમાં કાપીને મૂક્યું છે. અને આમાં મેગી બધી ભરી છે. અને આ મસાલો લાવીને બધું આમાં નાખી દઈશું એટલે થઈ જાય. ધુમાડો થયો છે બહુ, પણ કાંઈ વાંધો નહીં, રેડી થઈ જશે. હવે પીવાનું પાણી થોડુંક જ વધ્યું છે. અને આ બધા કામ કરે છે. જો
વર્ષના દાણા નીકળ્યા.
મેગી તો આપણી બનવા માંડી. પાણી હજી ગરમ થયું નથી, પાણી ગરમ થઈ જાય ત્યારે મેગીને એવું બધું નાખી દઈશું.
બધો મસાલો રેડી છે, જોઈ લો.
હાલો, બધું રેડી થઈ ગયું. હાલો, પછી બને એટલે બતાવીએ આગળનું. હાલો, આપણે અમે અંદર પહેલાં ટમેટા અને વટાણા એવું બધું નાખી દઈએ. તો આપણી મેગી બનવા માંડી છે. જો અહીં ઢાંકી દીધું છે અને લાકડા હજી થોડાક જોશે એટલે હિતેન લ્યો ગયો છે લાકડા લેવા. આપણે અંદર તમને ખોલીને બતાવું, મસ્ત મેગી બને જો. એટલે આ ઢાંકી દેવી તો જલ્દી બની જાય, એટલે ખોટો ટાઈમ આપણો બગડે નહીં. અને મોહિત ગયો છે ઉપર, એ કે જગ્યા હું સાફ કરું તો પછી ત્યાં બે વાર જમીન ખાવાનું જ્યાં ત્યાં એટલે ત્યાં થાય. તો જુઓ મિત્રો, આપણી મેગી તો હવે બની ગઈ છે, પણ અહીંયા ધુમાડો બહુ થાય છે. કાંઈ વાંધો નહીં, બની ગઈ. ક્યારની અમે ઢાંકી રાખ્યું હતું એટલે અત્યારમાં બની ગઈ મસ્ત. અને આ કોથમરી કાપેલી પડી છે, એ બની જાય ત્યારે નાખવાની. જો આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને ચારે જણા બેસી ગયા છે, એ ચારે ચમચી મોહિત છે અને ધૂમ ધ્રુમિલ, આ હિતેન અને મને તમે ઓળખો જ છો. તો વિયાવો બધા મેગી ખાઓ. જો એકદમ સરસ મેગી બની ગઈ છે, વટાણા, કોથમરી અને ટમેટા અને મેગીનો બીજો બસો મસાલો હોય જ તે. અને અહીંયા આપણે ધારમાં, આ ધારની તમને ખબર જ છે, રખડા હોય એ ધાર છે ને બધા ખાવા બેસી ગયા છે. તો હાલો બધા ખાવા. જો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એ બની શકે નહીં મેગી બાકી.
હાલો, પાણી આવી ગયું છે મોઢામાં, હવે ખાવાનું મન થઈ ગયું. હાલો ખાઈ લેવી.
હા તે હાલો બધા ખાવા માંડો. હાલો,
હાલો તે.
હમ
જોરદાર હેક નહીં બાકી.
સુપર હો. શંકરી બની હોય એટલે જોરદાર હોય.
આવતા રવિવારે એક આવો જ બીજો વ્લોગ આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન ઓન કરી દેજો. ફરી મળશે એક નવા વ્લોગ સાથે.